નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે ગુજરાતના જિલ્લાઓ અને તે જિલ્લાઓના મુખ્ય મથક ક્યાં આવેલા છે તેના વિશે આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો જોઈએ. તો મિત્રો, સૌપ્રથમ છે અમદાવાદ જિલ્લો. તેનું મુખ્યાલય એટલે કે વડું મથક અમદાવાદની અંદર આવેલું છે. અમરેલી જિલ્લાનું અમરેલીની અંદર આવેલું છે. આણંદ જિલ્લાનું મુખ્યાલય આણંદની અંદર આવેલું છે. અરવલ્લી જિલ્લાનું મુખ્યાલય મોડાસાની અંદર આવેલું છે. બનાસકાંઠા જિલ્લાનું મુખ્યાલય પાલનપુરની અંદર આવેલું છે. ભરૂચ જિલ્લાનું મુખ્યાલય ભરૂચની અંદર આવેલું છે. ભાવનગર જિલ્લાનું મુખ્યાલય ભાવનગરની અંદર આવેલું છે. બોટાદ જિલ્લાનું મુખ્યાલય બોટાદની અંદર આવેલું છે. છોટા ઉદેપુરનું મુખ્યાલય છોટા ઉદેપુરની અંદર આવેલું છે. દાહોદ જિલ્લાનું મુખ્યાલય દાહોદની અંદર આવેલું છે. ડાંગ જિલ્લાનું મુખ્યાલય આહવાની અંદર આવેલું છે. દેવભૂમિ દ્વારકા જિલ્લાનું મુખ્યાલય ખંભાળિયાની અંદર આવેલું છે. ગાંધીનગર જિલ્લાનું મુખ્યાલય ગાંધીનગરની અંદર આવેલું છે. ગીર સોમનાથ જિલ્લાનું મુખ્યાલય વેરાવળની અંદર આવેલું છે. જામનગર જિલ્લાનું મુખ્યાલય જામનગરની અંદર આવેલું છે. જુનાગઢ જિલ્લાનું મુખ્યાલય જુનાગઢની અંદર આવેલું છે. કચ્છ જિલ્લાનું મુખ્યાલય ભુજની અંદર આવેલું છે. ખેડા જિલ્લાનું મુખ્યાલય નડિયાદની અંદર આવેલું છે. મહીસાગર જિલ્લાનું મુખ્યાલય લુણાવાડાની અંદર આવેલું છે. મહેસાણા જિલ્લાનું મુખ્યાલય મહેસાણાની અંદર આવેલું છે. મોરબી જિલ્લાનું મુખ્યાલય મોરબીની અંદર આવેલું છે. નર્મદા જિલ્લાનું મુખ્યાલય રાજપીપળાની અંદર આવેલું છે. નવસારી જિલ્લાનું મુખ્યાલય નવસારીની અંદર આવેલું છે. પંચમહાલ જિલ્લાનું મુખ્યાલય ગોધરાની અંદર આવેલું છે. પાટણ જિલ્લાનું મુખ્યાલય પાટણની અંદર આવેલું છે. પોરબંદર જિલ્લાનું મુખ્યાલય પોરબંદરની અંદર આવેલું છે. રાજકોટ જિલ્લાનું મુખ્યાલય રાજકોટની અંદર આવેલું છે. સાબરકાંઠા જિલ્લાનું મુખ્યાલય હિંમતનગરની અંદર આવેલું છે. સુરતનું મુખ્યાલય સુરતની અંદર આવેલું છે. સુરેન્દ્રનગર જિલ્લાનું મુખ્યાલય સુરેન્દ્રનગરની અંદર આવેલું છે. તાપી જિલ્લાનું મુખ્યાલય વ્યારાની અંદર આવેલું છે. વડોદરા જિલ્લાનું મુખ્યાલય વડોદરાની અંદર આવેલું છે અને વલસાડ જિલ્લાનું મુખ્યાલય વલસાડની અંદર આવેલું છે. તો મિત્રો, આ હતા ગુજરાતના જિલ્લાઓ અને તે જિલ્લાઓનું વડું મથક અથવા તો મુખ્યાલય અથવા તો હેડક્વાર્ટર ક્યાં આવેલું છે તેની સંપૂર્ણ માહિતી આપતો આ વિડીયો. તો મિત્રો, ફરી વખત જણાવું કે વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં.